હેલો ફ્રેન્ડ્સ, રસોઈની દુનિયામાં આપનું સ્વાગત છે. તુવેરના ઠોઠા બનાવવા માટે 250 ગ્રામ સૂકી તુવેર લેવાની રહેશે. તેને 7-8 કલાક પાણીમાં પલાળીને બાફવાની રહેશે. બાફતી વખતે મીઠું એડ કરીને બાફવાની રહેશે. હવે એક કઢાઈ મૂકીશું, તેમાં 2 ચમચી સરસિયું એડ કરીશું. તમે ગમે તે તેલ લઈ શકો છો. હવે અડધી ચમચી રઈ એડ કરીશું. રઈ તતડે એટલે 1/4 ચમચી અજમો, 1/4 ચમચી હિંગ, થોડાક મીઠા લીમડાના પત્તા, 5-6 કળી સમારેલું લસણ, એક તીખું લીલું સમારેલું મરચું, 2 લવિંગ અને થોડુંક તજ, થોડુંક આદું એડ કરીશું. એક તમાલપત્ર એડ કરીશું. આ બધાને એકાદ મિનિટ સાંતળીશું. તે પછી 2 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી એડ કરીશું. તેને એકાદ મિનિટ સાંતળીશું. હવે 2 મીડિયમ સાઇઝના સમારેલા ટામેટા એડ કરીશું. એકાદ મિનિટ સાંતળીશું. તે પછી ધીમા ગેસ ઉપર સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. આ બધાને મિક્સ કરીશું. જો તમારે ઠૂઠા વધારે સ્પાઇસી ખાવા હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ લાલ મરચું તેમજ ગરમ મસાલો એડ કરી શકો છો. હવે તેમાં 85 ml પાણી એડ કરીશું. તેને મિક્સ કરીશું. થોડોક ગોળ એડ કરીશું. હવે તેને મિક્સ કરીશું. હવે તેને ઢાંકીને 3થી 4 મિનિટ ખદખદવા દઈશું. 4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ મસ્ત ખદખદી ગયો છે. હવે તેને મિક્સ કરીશું. તે પછી બાફેલી તુવેરો એડ કરીશું. થોડુંક લીલું લસણ એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે તેને ઢાંકીને 2થી 3 મિનિટ ખદખદવા દઈશું. તે પછી 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે થોડાક ધાણા એડ કરીશું. તેને મિક્સ કરીશું. 2-3 મિનિટ તેને ખદખદવા દઈશું. હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું.
તે પછી તેમાં ઉપર થોડીક સમારેલી ડુંગળી, થોડીક સેવો તેમજ થોડાક ધાણા એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો આપણા એકદમ ટેસ્ટી શિયાળામાં ગરમાવો આપે તેવા તુવેરના ઠોઠા રેડી છે. તમે આને બ્રેડ જોડે સર્વ કરી શકો છો. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. હેલો ફ્રેન્ડ્સ, રસોઈની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે હું તમને એકદમ ટેસ્ટી રીંગણના ભરથુની રેસીપી જણાવીશ. આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. ભરથું બનાવવા માટે બે રીંગણ લઈશું, તેને ધોઈને લઈશું. હવે વચ્ચેથી ચપ્પાની મદદથી કાપો કરી દઈશું. કાપો કરીએ એટલે આપણે અંદરથી રીંગણને ચેક કરી લેવાય કે તે બગડેલું કે તો આની અંદર ઈયળ તો નથી ને. તેમજ આપણે વચ્ચેથી કાપો કરીએ તો તે ફટાફટ શેકાઈ પણ જશે. હવે તેની પર આવી રીતે તેલ લગાવી દઈશું. હવે મીડિયમ ટુ ફાસ્ટ ગેસ ઉપર તેને શેકીશું. તેને આવી રીતના ફરતે ફરતે શેકવાનું રહેશે. બંને રીંગણને આવી રીતે શેકવાના રહેશે. રીંગણને શેકાતા 10 મિનિટ થશે. હવે તેને એક ડીશમાં મૂકી દઈશું. હવે તેના ડીટા કાઢી લઈશું. હવે શેકેલી છાલને આવી રીતે કાઢી લઈશું. રીંગણ ગરમ હોવાથી છાલને કાળજીથી કાઢવાની રહેશે, નહીં તો દાજી જવાશે. બંને રીંગણ પરની છાલને આવી રીતે કાઢવાની રહેશે. તે પછી આવી રીતે તેને સમારી લઈશું. હવે એક કઢાઈ મૂકીશું, તેમાં 2 ચમચી સરસિયું એડ કરીશું. તમે ગમે તે તેલ લઈ શકો છો. હવે તેમાં અડધી ચમચી રઈ એડ કરીશું. રઈ તતડે એટલે તેમાં 1/4 ચમચી હિંગ, ક્રશ કરેલા 9થી 10 કળી લસણ, 2 લીલા મરચાં અને આદું એડ કરીશું. એક લાલ મરચું, તમાલપત્ર એડ કરીશું. આ બધાને સાંતળીશું. હવે 2 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી એડ કરીશું. તેને એકાદ મિનિટ સાંતળીશું. 2 મીડિયમ સાઇઝના સમારેલા ટામેટા એડ કરીશું. તેને એકાદ મિનિટ સાંતળીશું. તે પછી થોડુંક લીલું લસણ એડ કરીશું. તેને એકાદ મિનિટ સાંતળીશું.
હવે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1.5 સ્પૂન લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું, ચોથાઈ ચમચી તજ લવિંગ પાવડર એડ કરીશું. આ બધાને મિક્સ કરીશું. હવે તેમાં થોડુંક પાણી એડ કરીશું. ધીમા ગેસ ઉપર 5 મિનિટ તેને ચઢવવા દઈશું. હવે શેકેલા રીંગણ એડ કરીશું. તેને મિક્સ કરીશું. થોડીક લીલી ડુંગળી એડ કરીશું. તેને મિક્સ કરીશું. 1 ચમચી દહીં એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે તેને ઢાંકીને ધીમા ગેસ ઉપર 5 મિનિટ ખદખદવા દઈશું. 5 મિનિટ પછી આપણું શાક રેડી છે. આપણું શાક મસ્ત ખદખદી ગયું છે. હવે તેને હલાવી દઈશું. હવે તેમાં થોડાક ધાણા એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. આ શાકની ક્વોન્ટિટી 3 વ્યક્તિને થઈ રહે તેટલી છે. ફ્રેન્ડ્સ, તો આપણું એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલથી રીંગણનું ભરથું રેડી છે. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. હેલો ફ્રેન્ડ્સ, રસોઈની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે હું તમને માત્ર શિયાળામાં ખવાતું ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત લીલી હળદરના શાકની રેસીપી જણાવીશ. આ રેસીપીથી બનાવશો તો નાના બાળકોથી માંડીને મોટા સૌ કોઈને ભાવશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. લીલી હળદરનું શાક બનાવવા માટે એક કઢાઈ મૂકીશું. તેમાં 250થી 300 ગ્રામ ઘી એડ કરીશું. તમે ઘીના બદલે તેલનો પણ યુઝ કરી શકો છો. આ શાક ઘીમાં બનાવશો તો હળદરનો જે તુરો સ્વાદ જે આવતો હોય છે તે ઓછો લાગશે અને એકદમ વધારે ટેસ્ટી બનશે. તે પછી 500 ગ્રામ છીણેલી લીલી હળદર એડ કરીશું. તેને ધોઈને છાલ કાઢીને ફરીથી ધોઈને તેને છીણી કાઢેલ છે. જો તમારે છીણવાની મહેનત ન કરવી હોય અને એકદમ ઓછી મહેનતથી બનાવવું હોય તો ચોપડની મદદથી આ લીલી હળદરને એકદમ ઝીણી ચોપ કરી શકો છો. તેને હવે મીડિયમ ફ્લેમ ઉપર એકાદ મિનિટ સાંતળીશું.
તે પછી 10થી 12 લંગ લસણ અને 2 લીલા મરચાં ક્રશ કરેલા એડ કરીશું. થોડુંક આદું એડ કરીશું. નાના બાળકો પણ આ શાક ખાઈ શકે એટલે લીલું મરચું તે રીતનું એડ કરેલ છે. જો તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો 3-4 લીલા મરચાં વધારે એડ કરી શકો છો. તે પછી એક બાઉલ સમારેલું લીલું લસણ અને લીલી ડુંગળી એડ કરીશું. વજનમાં જોઈએ તો બંનેને 100-100 ગ્રામ લીધા છે. તેને મિક્સ કરીશું. હવે તેને 2-3 મિનિટ સાંતળીશું. તે પછી કાચા વટાણા એક બાઉલ એડ કરીશું. વટાણાને ઘીમાં જ સાંતળવાના રહેશે. તેને મિક્સ કરીશું. હવે તેને 2-3 મિનિટ થવા દઈશું. તમે આમાં વટાણા વધારે ક્યાં તો ઓછા એડ કરી શકો છો. વટાણા એડ કરવાથી આ શાક લુક્સ વાઇઝ મસ્ત દેખાશે. તે પછી મીડિયમ ફ્લેમ ઉપર 2 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી એડ કરીશું. તેને મિક્સ કરીશું. એકાદ મિનિટ સાંતળીશું. તે પછી મીડિયમ ફ્લેમ ઉપર જ 2 મીડિયમ સાઇઝના સમારેલા ટામેટા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ચમચી કાશ્મીરી મરચું કલર માટે થઈને એડ કરીશું. તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. તેને મિક્સ કરીશું. હવે આ બધાને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ટામેટા એકદમ ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું રહેશે. આશરે 4-5 મિનિટ જેવું થશે. આવી રીતના ચઢવવાના રહેશે. બધું ચડી જશે એટલે આજુબાજુથી ઘી છૂટું પડશે. ઘી છૂટું પડે તે પછી જ 500 ગ્રામ દહીં એડ કરીશું. આ શાકમાં જેટલી લીલી હળદર લેશો તેટલું જ દહીં લેવાનું રહેશે. તેમજ જેટલી લીલી હળદર લેશો તેનાથી અડધું ઘી અથવા તો તેલ લેવાનું રહેશે. તેને મિક્સ કરીશું. હવે તેને 4-5 મિનિટ ખદખદવા દઈશું. 4 મિનિટ પછી શાક મસ્ત ખદખદી ગયું છે. જોઈને જ મોઢામાં પાણી આવે તેવું થયું છે. મસ્ત ખદખદી જાય એટલે સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. હવે ગાર્નિશિંગ માટે લીલું લસણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો આપણું ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત લીલી હળદરનું શાક રેડી છે. આ શાકને તમે બાજરીના રોટલા જોડે સર્વ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. હેલો ફ્રેન્ડ્સ, રસોઈની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે હું તમને ક્યારેય ન ખાધું હોય તેવા એકદમ સરળ રીતે અને એકદમ ટેસ્ટી જામફળના શાકની રેસીપી જણાવીશ. આ રેસીપીથી બનાવશો તો વારંવાર ખાવાની ઈચ્છા થશે તેવું બનશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો.
જામફળનું શાક બનાવવા માટે એક કઢાઈ મૂકીશું. તેમાં 3 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રઈ એડ કરીશું. રઈ તતડે એટલે અડધી ચમચી જીરું એડ કરીશું. 1/4 ચમચી હિંગ એડ કરીશું. 9-10 લીમડાના પત્તા, 2 સમારેલા લીલા મરચાં, થોડુંક આદું એડ કરીશું. આ બધાને 20 સેકન્ડ સાંતળીશું. હવે 250 ગ્રામ જામફળ ધોઈને સમારીને એડ કરીશું. મેં જામફળને બિયાની સાથે જ સમાર્યા છે. તે પછી અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તેને મિક્સ કરીશું. તમને જો બિયા પસંદ ન હોય તો બિયા કાઢીને પણ સમારી શકો છો. તમારે વધારે એડ કરવો હોય તો કરી શકો છો. તેને મિક્સ કરીશું. હવે શાકને ઢાંકીને 2થી 3 મિનિટ મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. 3-1 મિનિટ પછી ગોળ પીગળી ગયો છે, તેને હલાવીશું. હવે છેલ્લે અડધી ચમચી આચાર મસાલો અથવા મેથીનો મસાલો એડ કરીશું. તેને મિક્સ કરીશું. શાક મસ્ત ખદખદી જાય તે પછી તેમાં થોડાક ધાણા એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તો શિયાળામાં ખવાતું એકદમ સરળ અને ટેસ્ટી જામફળનું શાક રેડી છે. આ શાક તમે ગરમા ગરમ રોટલી જોડે ખાશો તો તમને ખૂબ મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. હેલો ફ્રેન્ડ્સ, રસોઈની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે હું તમને બહાર હોટલમાં મળે તેવી એકદમ ટેસ્ટી દાલ બાટીની રેસીપી જણાવીશ. એક વખત આવી રીતે બનાવશો તો વારંવાર ખાવાની ઈચ્છા થશે તેવી બનશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. દાલ બાટી બનાવવા માટે એક બાઉલ લઈશું. તેમાં 50 ગ્રામ મસૂરની દાળ, 50 ગ્રામ મગની મોગર દાળ, 50 ગ્રામ મગની ફોતરાવાળી દાળ, 25 ગ્રામ ચણાની દાળ, 50 ગ્રામ તુવેરની દાળ લઈશું. આ બધાને મિક્સ કરીશું.
હવે આપણે 3 વખત પાણીથી ધોઈ કાઢીશું. આ પાણી નિતારી દઈશું. તે પછી દાળ ડૂબે તેટલું પાણી રેડીને તેને 1 કલાક રાખીશું. 1 કલાક પછી દાળ ફૂલી ગઈ છે. હવે તેમાં થોડીક મેથી, તેને મિક્સ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, તેને મિક્સ કરીશું. હવે કુકરમાં 2 સીટી બોલાવી દઈશું. જો તમારે 1 કલાક પલાળવી ન હોય તો ડાયરેક્ટ ધોઈને કુકરમાં 3 સીટી બોલાવી શકો છો. ત્યાં સુધીમાં એક કથરોટ લઈશું. તેમાં 1 બાઉલ ઘઉંનો જાડો લોટ લઈશું. વજનમાં જોઈએ તો 500 ગ્રામ થશે. જો ઘઉંનો જાડો લોટ ન હોય તો 450 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ અને 50 ગ્રામ રવો લઈશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1/4 ચમચી અજમો, 1/4 ચમચી બેકિંગ સોડા, 1 ચમચી મલાઈ લઈશું, 1 ચમચી તેલ એડ કરીશું. આ બધાને મિક્સ કરીશું. બધું પ્રોપર મિક્સ થઈ જાય તે પછી થોડુંક થોડુંક પાણી એડ કરીને લોટ બાંધીશું. તમે મલાઈની જગ્યાએ 2 ચમચી ઘી પણ એડ કરી શકો છો. લોટ પરાઠાના લોટ જેવો બાંધવાનો રહેશે. હવે 1 ચમચી તેલ રેડીને લોટને તેલવાળો કરી દઈશું. દાલ બાટી હું 3 વ્યક્તિને થઈ રહે તે રીતની બનાવું છું. હવે આને 15થી 20 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. આપણી દાળ બફાઈ ગઈ છે, ત્યાં સુધીમાં આનો વઘાર કરી દઈશું. તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું, તેને મિક્સ કરીશું. દાળને ઉકાળીશું. ત્યાં સુધીમાં એક પેન મૂકીશું. તેમાં 2 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું. જીરું તતડે એટલે 1/4 ચમચી હિંગ, 7-8 કળી સમારેલું લસણ, એક સમારેલું લીલું મરચું, એક આખું મરચું, આ બધાને મિક્સ કરીશું. એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી, એક મીડિયમ સાઇઝનું સમારેલું ટામેટું, આ બધાને મિક્સ કરીશું. તમાલપત્ર એડ કરીશું. આ બધાને મિક્સ કરીશું. તે પછી 1 ચમચી લાલ મરચું એડ કરીશું. તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું એડ કરીશું. મીઠું ઓલરેડી પહેલાંથી જ એડ કરેલું છે એટલે તે રીતનું મીઠું એડ કરવાનું રહેશે. આ બધાને 2-3 મિનિટ સાંતળીશું.
હવે એક ચમચી લીંબુનો રસ એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે આને દાળમાં રેડી દઈશું. તેને મિક્સ કરીશું. થોડુંક છીણેલું આદું એડ કરીશું. તેને મિક્સ કરીશું. થોડાક ધાણા એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે દાળને 5 મિનિટ ઉકાળીશું. 5 મિનિટ પછી તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. હવે આપણે બાટી બનાવીશું. 20 મિનિટ પછી આવી રીતે ગુલ્લો કરીશું. આવી રીતે બધી બાજુથી વાળી દઈશું અને પછી આવી રીતે પ્રેસ કરીશું. થોડુંક ચપટો આકાર આપીશું. તમે ગમે તે સાઇઝ અને શેપ રાખી શકો છો. હવે ચપ્પાની મદદથી પ્લસ સાઇન કરી દઈશું એટલે આપણી બાટી અંદર સુધી બરાબર શેકાઈ જાય, અંદરથી તે કાચી ન રહે. આવી રીતે બીજી બધી કરવાની રહેશે. હવે કઢાઈ મૂકીશું, તેમાં એક સ્ટેન્ડ મૂકીશું, તેમાં કાચી બાટી આવી રીતે મૂકી દઈશું. કઢાઈને બાટી ટચ ન થવી જોઈએ. આવી રીતે મૂકવાની રહેશે. હવે તેને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. થોડીક થોડીક વારે તેને ચીપિયાની મદદથી ફેરવતા રહેવું પડશે, જેથી બાટી બંને બાજુથી શેકાઈ જાય. ટોટલ 30થી 35 મિનિટ બાટીને શેકાતા થશે. આવી રીતની બ્રાઉન કલરની થાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આપણી મસ્ત બાટી રેડી છે. હવે બાટીને ઘીમાં ડીપ કરીશું. તે પછી ચીપિયાની મદદથી બહાર કાઢીને સર્વ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, તો આપણી એકદમ ગરમા ગરમ અને એકદમ ટેસ્ટી દાલ બાટી રેડી છે. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબની જોડે બેલ આઇકોન ઉપર ઓલ બટન દબાવજો, જેથી મારા બધા નવા વિડીયો તમને મળતા રહે.